આ ઉદાસ થઈ ગયો હું. હવે ટિફિન લઈને હે ને એક દાડીએ ચડી દઉં. મેટમાં જુગરિયા ગોટો વાળી દીધો,
શીનો વળી?
સિત્તેર હજાર હેરવો મને.
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજ તમને દેખાડવાના છો કે જુગારમાં હારી ગયેલાના મોઢા કેવા હોય. તો આ વિડીયોમાં બને રહેજો એટલે તમને ફૂલ મોજ કરી દેવાની ગેરંટી આપણી. મિત્રો, આજ દેખાડવાનું છે કે જુગારમાં હારી ગયેલા હાથે માઠામાં કોણ કોણ હારી ગયું અને કેવા મોઢા હોય એ પણ દેખાડવાનું, તમને બધાના રિએક્શન દેખાડવાનું, વિડીયોમાં બને રહેજો. તો ચાલો, આ ધમભાઈ વડે બેઠા છે, એ આમ ઉતરેલી કઢી જેવું મોટું કરીને બેઠા છે. આપણે એમને પૂછ્યું તમે કેટલા હારી ગયા? તો મિત્રો, અહીંયા ધમભાઈ બેઠા છે. ઓય ધમભાઈ, કેમ આ ઉદાસ થઈને બેઠા હો? શું આ બધું છે?
આવો રણાભાઈ, આવો આવો. શું કહો છો?
ઓલા શું આમ બે ગયા તમે મુના માણસો?
કોઈને કહી દેતા નહીં પાસે.
ના ભાઈ ના, કોઈ ન કહેવાનું, એમાં થોડું કોઈને કહેવાનું હોય.
એટલે હાથે મેટમાં જુગરિયા ગોટો વાળી દીધો,
શીનો વળી?
સિત્તેર હજાર હેરવો મને.
સિત્તેર હજાર.
એટલે
જોયું ને મિત્રો, ધમભાઈ સિત્તેર હજાર રૂપિયા હારી ગયા. પણ વાત સાચું?
એટલે જો રણાભાઈ, આ ચાલુ હતો તમારો બ્લોગ.
ના ના, ચાલુ નથી, આ તો કઈ આમથી લાઈટ થાય છે.
એટલે પણ તમે કોઈને કહેતા નહીં, ગોટો વાળી દો ગોટો. આ જોવા કોઈ જોવા મળે હે?
પણ આ પણ આ તો મિત્રો તમે ઘરના છો ને, એટલે તમે ધમભાઈ તમારે મારે પૂછાય, બીજા કોને પૂછાય? તમે આમ ઉદાસ મોટું થઈને બેસી ગયા. મેં કે આપણે ધમભાઈને બે પૂછી લેવી થોડું.
હજુ હાથે હાથું કહી દો, હજાર રૂપિયા ઉછીને આપશો?
હજાર રૂપિયા છે ના, મારી પાસે તો અહીંયા વાપરવાના છૂટા નથી, તમને ક્યાં હજાર રૂપિયા દઉં?
એટલે રણાભાઈ, હાથમ આઠમમાં આપણા ગામના કેવા જુગાર રમતા હતા, તો મારે એમ કે આપણે બે ફરવા જઈશું, પાંચ હજાર જીતી જવું અને પછી આપણે બે જાવી દ્વારકા. તે પાંચ હજારમાં જ્યાં મારા સિત્તેર હજાર.
સિત્તેર હજાર, સિત્તેર હજારનું કંઈક આમ તો વસ્તુ લીધું તો કેવું આવે.
આ જો કોઈ દેખાય છે?
સિત્તેર હજાર ક્યાં વાત જઈ, તમને કહીને આટલા બધા હેરી ગયા.
ઓ ગોટો વાળો ગોટો જીતવાની લપમાં આવું કોઈ દી કરાય નહીં. આ તો હે ને હા ઉદાસ થઈ ગયો હું. હવે ટિફિન લઈને હે ને એક દાડીએ સડી જવું એમ લાગે મને. આ ક્યાં પૈસા હું કરી છે?
જોયું ને મિત્રો, સિત્તેર હજાર રૂપિયા હારી ગયા. મને તો એને દસ રૂપિયા હારી ગયો ને તો આ મને ચીમ થાય, પણ આ ધમભાઈ તો સિત્તેર હજાર રૂપિયા હારી ગયા. સિત્તેર હજાર એટલે મિત્રો કે આમ જો એક સ્પ્લેન્ડર નવું બાઇક આવી જાય સિત્તેર હજારમાં, અને સિત્તેર હજાર હારી ગયા એટલે ક્યાં વાત જાય. આમ કરતા તો કંઈક ફરી હોય, પણ જુગારનો ધંધો ન કરાય. જો અત્યારે આમ જો કેવા બે ગયા છે,
મિત્રો મિત્રો તમે મારું માનો તો તમને ખાસ એક સાચી સલાહ આપું, કોઈ દિવસ પત્તા નટતા નહીં. આજ આ હારી ગયો ને પછી નક્કી થયું અને જળ લઈ લીધું. કોઈ દી અમે જુગાર રમાય નહીં, તમે કોઈ કોઈ દી રમતા નહીં. આ પત્તા વસ્તુ કોઈને હગી નહીં થાય ને હારી વસ્તુ નથી.
કોઈ હકી ના
બંધ કરી તો બંધ. છેલ્લે મેં તો જોયા અમુક અમુક એને ઘરને જમીન એવું વેચી દીધું, પાડોશી ગામમાં વેસાણા.
ઘરને જમીન વેચી દીધું. અરે આવું ન કરાય મિત્રો.
કોઈ
જુગાર એવી વસ્તુ છે, કોઈ દી તમે ગમે ત્યાંથી રમતા હોય ને, પહેલાં તમે હાલો લાખ રૂપિયા જીત્યા, પણ લાખ રૂપિયા તમારા વયા જાય. એ જીતેલા મહેનત કરેલો પૈસા હોય છે ને એ તમારો ટક છે. બાકી આવા જીતેલા પૈસા આવા નહીં ટકે.
નહીં ટકે કોઈ દિવસ કોઈ દી જુગાર રમતા નહીં. ખાસ કરીને આજે મારી સલાહ છે તો, કારણ કે પાડોશી ગામની અંદર મિત્રો કેવા કેવા પૈસા, એક જણાએ મકાન વેચ્યું ને એકે જમીન વેચી, પાંચ વીઘા વેચી માર્યા, પાંચ વીઘા બે વીઘાની કહેવત ખોટી પડી રણાભાઈ.
પણ અત્યારે એના પરિવાર પર શું વીતતી છે
અરે બાળ બચ્ચા લઈને અત્યારે હમણાં હતા કે ભાડે મકાન ગોતી દો, પણ એમને ભાડે કોણ આપશે? કારણ કે આપણે આની એની પોઝિશન ભાડેની નથી, ભાડું જમા કરાવે.
મિત્રો, આવો જુગારમાં આવું બધું હરી ગયા હોય પછી છેલ્લે અંતે કેવો વિચાર આવે
હા, અંતે એ એમ જ ફોન કરીને કહેતો એ કે હવે મારે શું કરવું? મેં કીધું કામે સડી જાય, હિંમત ન હારતો અને હવળે હવળે પૈસા ભરવાના બાકી રહે ને બાકી ના પાડી દેવાના, જુગારીને એવું કંઈ ન હોય, બાકી અવળું પગલું ન ભરતો, બાકી એને એવો વિચાર કરી લીધો.
મિત્રો. આવા જુગાર રમી અને પૈસા કેટલા હારી જાય ને પછી માણસો શું અવળું પગલું ભરે. પણ મિત્રો, તમે માણસની રીતે અવળું પગલું ન ભરાય. હારી ગયા પણ મહેનત કરવા, મહેનત એટલે જિંદાબાદ રાખવાની, એટલે મહેનત કરશો તો ફરી પણ આ તમારા પૈસા મળી જશે. પણ આવા જુગાર, મારી એટલી જ સલાહ છે કે જુગાર આવો ગાંડો જુગાર નહીં રમવો, એટલી જ મારે કોઈ દી ન રમાય.
કોઈ દિવસ ન રમવો, કોઈ દિવસ ન રમવો અને મહેનતનો પૈસો હોય એ જ ટકશે, બાકી જુગારના પૈસા ટકવાના નથી મિત્રો.
તો મિત્રો જોયું ને આ ધમભાઈ,
આજે જે આપણે વાત કરી કે આપણે સિત્તેર હજાર હારી ગયા, તમે હાસુ મારું ન માનતા, ખરેખર હું પાછો કોઈ દી જુગાર રમતો નથી. આ તમને મેં કીધું ને છેલ્લા કહી દઈ, આ તો તમને મજા આવે ને કે ધમભાઈ સિત્તેર હજાર એટલે મેં કીધું હતું. બાકી પાડોશીની વાત કરીને ગામના એ સાચી વાત છે. પછી
તો જોયું ને મિત્રો, અમારા જુગારી ગયા બીજા સામે એ જો ચીમ બેઠા છે.
જો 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 ભાગશી
આમ જો
આ અમારે રમેશભાઈ કેટલા હાર્યા કેટલા જીત્યા એનું કોઈ ઠેકાણું જ નથી.
અમે જો આ વડલાની હેઠે બેઠા, આ અમારા ગામનો વડલો છે. પણ આમ જો જુગારમાં જે હરીને એ આમ જો સાના માના બેઠા, અમે શું કરવું? તો જોયું ને મિત્રો, તમારે આ જુગાર રમવા, જુગાર જરીએ રમવું ન પડે. શું કહેશો તમે?
એટલે રણાભાઈ, આપણા ગામની અંદર હું કોઈ જુગાર ન રમવો જોઈએ. અને આવી મજા આવતી હોય, બાપા સીતારામની મઢી, વડનો સાયો અને કેવા બધા લોકમેળા આપણે કર્યા, મેળાની અંદર મજા આવી મિત્રો. આપણે વઢવાણનો મેળો કર્યો, સુરેન્દ્રનગર ગયા હતા અને ફરતા લગભગ મેળા કર્યા અને ખૂબ આનંદ અને ખૂબ મજા આવી. તો આઈટમ આઈટમના તહેવારને આપણે જે આઈટમનો તહેવાર હોય તો ગોકુળ આઈટમનો જે કાનનો જન્મ થાય એની મજા લો, એ મજા કરો. જુગાર આપણો આપણો વિષય નથી મિત્રો, જુગાર ન રમશો, ફરો, મોજ કરો. જીવનની અંદર ઘણું બધી વસ્તુ છે એ કરો, આપણે જુગાર ન રમશો મિત્રો. આજનો સંદેશ અને આજના વિડીયોની અંદર ઘણા ભાઈને કીધું સ્પેશિયલ તમે મારો વિડીયો બનાવો અને કહો કે જુગાર ન રમશો અને પત્તા આપણું કામ નથી, હરો ફરો, મોજ કરો. કેટલા બધા મેળા હોય છે, ફરતા અમુક અમુક માણસો લોકો જે ઉત્સવ મનાવતા હોય એની અંદર ભાગ લો, ખૂબ મોજ આવશે.
તો જોઈએ ને મિત્રો, આ ધમભાઈનો આ સંદેશો હતો, પણ સંદેશો આ તમે દિલની અંદર જરૂર ઉતારજો, કારણ કે જુગાર રમવું એક મોટી લત છે. પછી લત લાગે એટલે તમને લત એ છૂટતી નથી. તો મિત્રો, જુગાર રમતા નહીં, આટલું મારું ખાસ ધ્યાન રાખવાનું. વિડીયોમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને નવા નવા વિડીયો મળતા જ રહેશે.
Rano comedy ચેનલની અંદર મિત્રો, જે આ રણો કોમેડી ચેનલ હોય ને સ્પેશિયલ મનોરંજન માટેની છે. ગમે ત્યારે તમે જો એમનું મનોરંજન હોય ને તમને હસાવવા માટે એવા સારા સારા કન્ટેન્ટ લઈને આવતા હોય છે. અને આજે જે આપણને શીખવા મળે કે જુગારીની કેવી હાલત થાય છે, એ માટેનો આપણે જે વિડીયો લીધો હતો. રણો કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો અને ફેસબુકમાં જોતા હોય મિત્રો તો ફોલો કરી વાળો. સારો એવો તમને કાયમ હંમેશા સારા સારા વિડીયો મળતા રહે. જય માતાજી.